કુતિયાણામાં સમાજવાદી પાર્ટીની જીતના 2 દિવસ બાદ કાંધલ જાડેજાએ લીધો મોટો ફેસલો. હવે ઢેલીબેન ઓડેદરાનું આવી બન્યું. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મંગળવારે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામ આવ્યા, જેમાં 95% કરતાં વધુ સ્ટ્રાઇક રેટ સાથે રાજ્યભરમાં ભાજપે જીત મેળવી છે. જો કે પોરબંદર જિલ્લાની કુતિયાણાની રાણાવાવ નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીની પેનલનો વિજય થયો છે. આ સાથે રાણાવાવમાં ઢેલીબેન ઓડેદરાના 30 વર્ષના શાસનનો અંત આવ્યો છે. કુતિયાણા નગરપાલિકાની 24 સીટોમાંથી સમાજવાદી પાર્ટીએ 14 સીટ મેળવી છે, જ્યારે ભાજપે અહીં માત્ર 10 બેઠક મેળવી છે. ગુજરાતની બે નગરપાલિકા કુતિયાણા અને રાણાવાવમાં સમાજવાદી પાર્ટીની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે, જેથી ગુજરાતમાં પહેલીવાર સમાજવાદી પાર્ટી રાજ કરશે. આ ચૂંટણીમાં કાંધલ જાડેજાએ તેમના નાના ભાઈ કાંધલ જાડેજાને ઢેલીબેન સામે મેદાને ઉતાર્યા હતા, પરંતુ આ જંગ કાંધલ જાડેજા અને ઢેલીબેનની સામે જ હતો. ત્યારે રાણાવાવ કુતિયાણામાં ભવ્ય જીત બાદ રાત્રિના કાંધલ જાડેજાએ મોટો ખુલાસો કર્યો છે. કાંધલ જાડેજાએ જીત બાદ ભાજપને સમર્થન જાહેર કર્યું છે. આ સાથે ઢેલીબેન પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો પણ કર્યા હતા. કાંધલ જાડેજાએ જીત બાદ ભાજપને આપ્યું સમર્થન. મિત્રો, કાંધલ જાડેજાએ એમ કહ્યું હતું કે કુતિયાણાની જનતાને હેરાનગતિમાંથી મુક્તિ મળે એટલે મારા ભાઈ કાના જાડેજાને મેદાનમાં ઉતારવા પડ્યા હતા. કુતિયાણામાં વિકાસ થયો નથી, ભાજપ છબીને મોટું નુકસાન થઈ રહ્યું હતું. આ સાથે કાંધલ જાડેજાએ ભાજપના વખાણ પણ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે ભાજપ સરકાર સામે મારે કોઈ વાંધો નથી. ભાજપ સરકારના માર્ગદર્શન હેઠળ હું કામ કરીશ. ભાજપ સરકારને જ્યારે પણ જરૂર પડશે ત્યારે હું તેની સાથે ઊભો રહીશ. પૂર્વ પ્રમુખ ઢેલીબેન સામે લડ્યો, અમારા પક્ષ સાથે નહીં, આ લોકોની નીતિ સામે લડ્યો છું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હું ભાજપની સાથે છું. આ સાથે કાંધલ જાડેજાએ ઢેલીબેન પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા અને કહ્યું હતું કે કટકી કરવામાં કંઈક લિમિટ હોય, કુતિયાણાનો હું નકશો બદલીને રાખીશ. કાંધલ જાડેજાનું નિવેદન બન્યું ચર્ચાનો વિષય. મિત્રો, કાંધલ જાડેજાએ ચૂંટણી બાદ આ પ્રકારના નિવેદન આપતા અનેક ચર્ચાઓ ઉઠી છે. કાંધલ જાડેજાએ ભાજપને ખુલ્લું સમર્થન આપ્યું છે, ત્યારે આગામી સમયમાં કાંધલ જાડેજા ભાજપમાં જોડાશે તેવી ચર્ચાઓ પણ થઈ રહી છે. મિત્રો, તમને શું લાગે, કાંધલ જાડેજા ભાજપમાં જોડાશે કે નહીં? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.